અમદાવાદના શાહપુર વિસ્તારમાં પોલીસે મોટું ઓપરેશન પાર પાડ્યું છે, જેમાં રાજસ્થાનથી તેલની ડબ્બાની આડમાં વિદેશી દારૂનો જથ્થો આવતો હતો અને આ દારૂના જથ્થામાં એસેન્સ નાખીને અલગ અલગ બ્રાન્ડની બોટલો બનાવીને બુટલેગર છે તે વેચાણ કરતો હતો. ત્યારે આ મામલે બાતમી મળીને બાતમીના આધારે ઓપરેશન પાર પાડવામાં આવ્યું, જેમાં અંદાજિત એક લાખથી વધુની કિંમતની વસ્તુઓ છે તે કબજે કરવામાં આવી છે. ત્યારે કેવી રીતે આખું ઓપરેશન પાર પાડ્યું છે પોલીસે, વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. થ્રી બીએચકે આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત પંચ્યાસી લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી પચાસ મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. પચાસ મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને થ્રી બીએચકે ફ્લેટ તો મળશે, સાથે સાથે સાહીઠ વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ તો કહેવાય છે ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ આ દારૂબંધી કાગળ ઉપર દેખાતી હોય તેવી રીતે અવારનવાર વિડીયો આપણે જોતા હોઈએ છીએ. તેને લઈને એસએમસીની ટીમ હોય, પીસીબીની ટીમ હોય, અલગ અલગ જગ્યાએ દરોડા પાડીને મોટી માત્રામાં દારૂનો જથ્થો પણ કબજે કરતી હોય છે, જે પ્રોહિબિશનના ગુનાઓ સામે આવતા હોય છે. દારૂબંધીવાળા ગુજરાતમાં લાખો કરોડો રૂપિયાનો દારૂ પકડાતો હોય છે. બુટલેગરો અવનવા કિમિયાઓ અપનાવી ગુજરાતમાં દારૂ ઘુસાડતા હોય છે. ત્યારે અમદાવાદના શાહપુર વિસ્તારમાં હલીમની ખડકી પાસે એક બુટલેગર છે તે મકાન ભાડે રાખીને છેલ્લા આઠ મહિનાથી રાજસ્થાનના ચિત્તોડગઢમાંથી વિદેશી દારૂનો જથ્થો છે તે તેલની ડબ્બાની આડમાં મંગાવતો અને ત્યારબાદ જે અલગ અલગ દારૂની જે બ્રાન્ડની બોટલો હોય ખાલી, તેમાં એ વિદેશી દારૂનો જથ્થો જે રાજસ્થાનથી તેણે મંગાવેલો છે તે દારૂ એમાં એસેન્સ નાખીને મોંઘી દાટ બ્રાન્ડમાં નાખીને તે વેચાણ કરતો હતો. આ અંગેની બાતમી જેમાં sahapur police સ્ટેશનના police sub inspector D G Bhatia અને તેમના સ્ક્વોડ દ્વારા જે બાતમીવાળી જગ્યા છે ત્યાં દરોડા પાડ્યા અને જે ભાડાના મકાનમાં બુટલેગર રહેતો હતો ત્યાં તપાસ કરવામાં આવી ત્યારે પોલીસ પણ ચોંકી ઉઠી. જેમાં એક વિડીયો સામે આવ્યો છે જેના કેટલીક અલગ અલગ બ્રાન્ડની દારૂની ખાલી બોટલો છે, તેમાં આ તેલની ડબ્બાની અંદર જે દારૂ છે તે હતો ને તે દારૂ વડે એસેન્સ તેમાં નાખીને તે અલગ અલગ જગ્યાએ વેચાણ કરતા હોવાની વિગતો સામે આવી છે. જેમાં હાલ આરોપી રિકી બારોલાની ધરપકડ કરવામાં આવી છે, જે મૂળ રાજસ્થાનનો હોવાની વિગતો સામે આવી છે અને છેલ્લા આઠ મહિનાથી તે અમદાવાદમાં રહેતો હતો અને અગાઉ પણ તેની સામે વાડજ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશનનો ગુનો નોંધાયો છે, પરંતુ તેની મોડેસ ઓપરેન્ડી સામે આવી છે. પોલીસને બચ તેણે પોલીસથી બચવા માટે જે રીતે આખું જે ઘટનાને અંજામ આપ્યું છે, કાવતરું કર્યું છે, વિદેશી દારૂ તેલના ડબ્બાની આડમાં મંગાવીને જે વેચાણ કરતો હતો તે મામલાના સંદર્ભમાં શાહપુર પોલીસે આરોપી સામે પ્રોહિબિશનની કલમો અંતર્ગત ગુનો નોંધીને એક લાખ રૂપિયાથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે અને હાલ આરોપી દારૂ કોને વેચતો હતો, કેટલા સમયથી વેચતો હતો તે મામલે પણ તપાસ શરૂ કરી છે. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.